સાબરકાંઠાના હિંમતનગર ઉદયપુર નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ. અકસ્માતમાં એકનું મોત થતા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. કેટલાક વાહનોમાં તોડફોડ અને આગચંપી કર્યાનો આરોપ. રસ્તા ઉપર ટાયર સળગાવીને ગ્રામજનોએ વ્યક્ત કર્યો આક્રોશ. અકસ્માતમાં ગામડીના એક વ્યક્તિનું મોત નિપજતા રોષ. ગ્રામજનોએ ચક્કાજામ કરતા હાઈવે ઉપર સર્જાયો લાંબો ટ્રાફિક જામ. ગામભાઈઓ અને ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. હિંમતનગર ઉદયપુર નેશનલ હાઈવે પરના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. ગામડી ગામના એક વ્યક્તિનું અકસ્માતમાં મોત થયું, જેના કારણે ગામ લોકો રોષે ભરાયા. ગામ લોકોએ ચક્કાજામ કર્યો. કેટલાક વાહનોમાં તોડફોડ કરી આગ ચંપી કરવામાં આવી, ટાયર સળગાવવામાં આવ્યા. અંતે પોલીસ કાફલો હાલમાં ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યો છે અને સ્થિતિ પૂર્વવત કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોની સાથે સમજાવટનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર આવેલ ગામડી ગામ નજીક વહેલી સવારે જ એક અકસ્માત થવા પામ્યો હતો અને અકસ્માતમાં ગામડી ગામના યુવાનનું મોત થવા પામ્યું હતું. આ સમાચાર ગ્રામમાં પ્રસરતા જ જે ગ્રામજનો છે તે મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા અને નેશનલ હાઈવે જે ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવે છે તે નેશનલ હાઈવે બ્લોક કરી દેવામાં આવ્યો હતો અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ધોરણે ટ્રાફિક પૂર્વવત કરવા માટે ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ જે ટોળાઓ છે તે ટોળાઓ ઉશ્કેરાયેલા હતા અને ટોળાઓ દ્વારા પોલીસ પર પથરાવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે હિંમતનગર ડિવિઝનના જે ડીવાયએસપી છે તે ડીવાયએસપીની પોલીસ વાન પર પથ્થરમારો કરી આગ ચંપી દેવામાં આવી હતી. અત્યારે હાલ સમગ્ર મામલો શાંત જોવા મળી રહ્યો છે અને જે પ્રકારે જે હાલ ગ્રામજનો હતા તે ગ્રામજનોને સમજાવટ કર્યા બાદ જે ટ્રાફિક છે તે ટ્રાફિક પૂર્વવત કરવામાં આવી રહ્યો છે. પોલીસ, જિલ્લા પોલીસ વડા સહિત એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતનો મોટી સંખ્યાનો જે કાફલો છે તે કાફલો અત્યારે હાલ ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે અને અત્યારે હાલ ટ્રાફિક પૂર્વવત કરી દેવામાં આવ્યું છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડશો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ, એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5 વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
હિંમતનગર ઉદયપુર નેશનલ હાઈવે ઉપરની ઘટના છે, જ્યાં ચક્કાજામના દ્રશ્યો સર્જાયા. જો કે પોલીસ હાલમાં ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને સ્થિતિ પૂર્વવત કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ગામડી ગામના લોકો જે છે તેઓ રોષે ભરાયા હતા અને રસ્તા ઉપર ઉતરી આવ્યા. કેટલાક વાહનોમાં તોડફોડ કરવામાં આવી, આગચંપી કરવામાં આવી, વાહનો રોકી દેવામાં આવ્યા, જેના પરિણામે કિલોમીટરો સુધી લાંબી લાઈનો ત્યાં જોવા મળી હતી. તમામ ટ્રકો ત્યાં અટવાઈ પડ્યા હતા, કારણ કે ગામડી ગામના એક યુવકનું અકસ્માતમાં મોત નીપજ્યું, જેના પરિણામે ગ્રામજનો રોષે ભરાયા હતા. ગ્રામજનો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને કેટલાક વાહનોમાં આગચંપી કરવામાં આવી અને તોડફોડ કરવામાં આવી.